એટલે ભાઈ.
સાહેબ, તમને યાદ હશે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હમણાં થોડા સમય પહેલા ભરતી કરવામાં આવી, તો ખ્યાલમાં ખરી કેટલા ઉમેદવારોની ભરતી થઈ?
એસી એસી ઉમેદવાર છે.
એસી ઉમેદવારો. મારે એસી એસી ઉમેદવારોનું લિસ્ટ જોઈએ છે. પહેલા તો કયા એસી ઉમેદવારને લેવામાં આવ્યા. બીજું કે ભરતી પ્રક્રિયા જો કરવામાં આવી કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી, તો તમે એમાં રિક્રુટમેન્ટ રૂલ બહાર પાડ્યા છે, તમે સિલેબસ બહાર પાડ્યો છે, તમે નોટિફિકેશન બહાર પાડી છે. આ બધી જ જે પ્રક્રિયા થઈ એની ઓરિજિનલ કોપી મારે જોઈએ છે. તમે જે તે એજન્સીને કામ સોંપ્યું, એ એજન્સી ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે કહી શકાય જે સંસ્થા હતી અમદાવાદ ખાતેની, તો તેમાં કઈ ઓળખાણ શા માટે ભાઈ ખાનગી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, એનો મારે પુરાવો જોઈએ છે. કારણ કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ લેવાય તો અમે એવું ઈચ્છીએ છીએ કે સહકારી ક્ષેત્રમાં પણ આઈબીપીએસ જેવી સંસ્થા હોય, નાબાર્ડ જેવી સંસ્થા હોય કે જીપીએસસી જેવી સંસ્થા હોય, એને તમે પસંદ ન કરી અને ખાનગી એજન્સીને શા માટે પસંદ કરી, એનો ખુલાસો જોઈએ છે અમારે આજે. એટલે આ બધી વાત અમારે આજે ખુલાસામાં જોઈએ છે. તમે એસી જણા લીધા તો એસી એસી ને કઈ રીતે પસંદગી એમાં એના પ્રિલિમમાં માર્ક કેટલા હતા, ઇન્ટરવ્યુમાં માર્ક કેટલા હતા, પ્રિલિમ જે લેવામાં આવી એમાં બધાનું મેરિટ યાદી જે હતી એ કેમ જાહેર કરવામાં આવી એ જોઈએ છે. આ ભરતીમાં કોઈ જ જગ્યાએ પારદર્શિતા જણવાણી નથી એવો અમારો સ્પષ્ટ અને આધાર પુરાવા સાથેનો આરોપ છે. કેમ કે આની અંદર જે ભરતી થઈ એ ભરતી સગાવાલાથી લેવામાં આવી છે. આ વાસ્તવિક અને કડી હકીકત છે. કારણ કે આ ભરતીની અંદર જે લોકોના નામ અત્યારે અમે બ્રાન્ચમાંથી કઢાવ્યા, આ એ બધાના નામ છે અને બધા જ તે ડાયરેક્ટરનો દીકરો છે, ડાયરેક્ટરના ભત્રીજા છે, ડાયરેક્ટરના હગાવાલા છે, આ એ બધાના નામ છે. હવે તમે લિસ્ટ આપો, જો હું ખોટો હોય તો આ લિસ્ટમાં મને એક નામ એવું કહી દો કે યુવરાજભાઈ આ લિસ્ટમાં નામ નથી.
જો એમાં એવું છે કે બીડીસી બેંક છે એની પોતે સ્વાયત્ત સંસ્થા છે, એટલે એને એની રીતે પોતાની રીતે તે ડિરેક્ટરોએ અને જે સાધારણ સભામાં જે ઠરાવ છે એ કરીને તે પોતાની રીતે એજન્સી નક્કી કરી છે અને એની પાસે સત્તા છે પોતાની રીતે.
સ્વાયત્ત સંસ્થા છે, સત્તા ખરી સગા લોકોને લેવાની, સત્તા ખરી કે પોતાના દીકરાને લેવાની, સત્તા ખરી કે પોતાના ભત્રીજાને લેવાની, સત્તા ખરી કે પોતાના ભાણિયાને લેવાની, આવી સત્તા છે?
જો ઈ ઈ તપાસ
આવી એક પણ ભરતી બોર્ડમાં સત્તા ન હોય. અને સ્વાયત્ત સંસ્થા તો સ્વાયત્ત સંસ્થાના નિયમ અમે પણ જાણીએ છીએ, અમે પણ વર્ષોથી આ બધી જ પરીક્ષાઓ સાથે સંકળાયેલા છીએ. સ્વાયત્ત સંસ્થામાં એવું ક્યાંય નથી લખેલું કે તમે પોતાના હગાવાલાને લઈ લ્યો. તો આ બીજા બધા જે આ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા, તો આ સરકાર સહકારી ક્ષેત્રની તો ઘોર ખોદાઈ રહી છે. ડાયરેક્ટરના દીકરાને લેવાના હોય કે ડાયરેક્ટરના ભત્રીજાને કે ભાણિયાને લેવાના હોય તો ભરતી હું કેમ કરો, ડાયરેક્ટ લઈ લ્યો ને. એવી સ્વાયત્ત સંસ્થામાં કોઈ જગ્યાએ ક્યાંય નિયમ નથી. તમે નિયમ હોય તો મને દેખાડો, તમને હું અહીંયા બેસીને બધા જ નિયમ તપાસવા માટે તૈયાર છું. બાકી સ્વાયત્ત સંસ્થામાં હગાવાલા લેવાનો નિયમ હોય તો મને દેખાડવાની છૂટ તમ તારે. એવો એક પણ જગ્યાએ નિયમ નથી કે હગાવાલા લેવા. અહીંયા જેને પણ લેવામાં આવ્યા છે આ લિસ્ટ હું તમને આપવા માટે તૈયાર છું. બધા જ સગાવાલા લેવામાં આવ્યા છે. એસી એસી જણામાં જે નિમણૂક થઈ છે બધાના તમતારે મારી પાસે ઓડિયો, વિડીયો અને આગલે દિવસે તમે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જે મુખ્ય શાખા હતી ત્યાં બધા જ વિદ્યાર્થીઓને શા માટે ભેગા કર્યા હતા અને એના પણ સીસીટીવી રજૂ કરો. આગલા દિવસના બધા જ જ્યારે ઇન્ટરવ્યુ હતું રવિવારે, એના ત્રણ દિવસ અગાઉના ત્રણ દિવસ પાછળના બધા જ લોકોને અહીંયા બોલાવીને આપવામાં આવે લેટર. શા માટે ભાઈ?
અને આગલા દિવસે બધાને કહી દઉં કે તું ભાઈ પાસ થઈ જાય, તું ભાઈ પાસ થઈ જાય. અને આવા ફોન ગયા છે. તમારે સીડીઆર જોતા તો હું આપું તમ તારે. સીસીટીવી તમારી પાસે ન હોય ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તો મારે આપવાની તમ તારે તૈયારી પૂરેપૂરી છે. એટલે આ ખોટું થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, કૌભાંડ ઠીક ભરતી થઈ છે. અને એમ કહેતા હોય તો આક્ષેપ નથી કરતો, દાવા પુરાવા સાથે સાબિત કરવાની તાકાત હું રાખું. એટલે આ ભરતી પ્રક્રિયાના નામે જે તરકટ રચો છો, નાટક રચો છો ને, એ નાટક રચવાનું બંધ કરી દો તમે. કારણ કે તમે જે કહો છો કે ભાઈ સ્વાયત્ત સંસ્થા છે એના નિયમ નિયમ જાતે બનાવી શકે, પણ ભરતી હગાવાલા નહીં કરવી એવી નિયમમાં ક્યાં લેખો? નિયમ દેખાડો, હગાવાલા લેવાના લ્યો. આમાં બધી જગ્યાએ તમને બધા નામ જોઈ લેવાની છૂટ. હું એક પણ જગ્યાએ ખોટા એક એક નામ વાંચી લ્યો તમને બધાના. આની પેલા ભૂતકાળની ભરતી થઈ એનાય મેં નામ લખ્યા છે કે તેમાં તમે કોને કોને લીધા છે. એવો તો ક્યાં નિગમ નિયમ છે કે બધા પોતપોતાના હગાવાલા લેવા? મને દેખાડો.
આમાં છે ને ટૂંકમાં મેં કીધું ને બીડીસી બેંક જ જવાબદાર છે અને તમારે તેમ છતાં વિશેષ રજૂઆત કરવી હોય તો હા, તો પહેલા તમે ત્યાં રજૂઆત કરો, બરોબર?
હું બીડીસી બેંકમાં જવાનો છું, આ હકીકત છે સાહેબ. ત્યાં પણ અમે જઈએ છીએ, કલેક્ટરને પણ અમે જઈએ છીએ, અમે અહીંના એસપીને પણ આની કાયદાકીય તપાસ માટેના આદેશ આપે એટલા માટે અમે ત્યાં પણ જવાને સરકારમાં રજૂઆત કરવાના છીએ.
અને અત્યારે અમારે હાલ
હવે ગુજરાતના મુખ્યમંત્રી એમ કહે કે ભાઈ મારા દીકરાને નોકરી દેવડાવી હોય તોય હું હગાવાથી કે ઓળખાણવાથી ન દેવડાવી શકું. હવે એના કરતા મને એવું લાગે કે જેટલી સત્તા એ મુખ્યમંત્રી પાસે નથી એટલે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પાસે છે કે એ પોતાના હગાવાલા નોકરી આપી દે. બધા દીકરા દીકરીઓને ભત્રીજા ભાણિયાને નોકરી આપી છે આમાં બધાને.
તો જેને ચોરી કરી જેને ચોરી કરી ત્યાં ચોરને જઈને ત્યાં ફરિયાદ કરવાની એવું થયું ને, જેને વિરુદ્ધ ફરિયાદ છે,
એસી એસી નોકરી છે ને ભ્રષ્ટાચારથી થઈ છે. એટલે આપણે તો આને ફરિયાદ કરવા માટે તમે હું જવાનો જ છું, એવું નથી કે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ ડીસીબી નથી જવાનું, ડીસીબી જવાનો જ છું.
જે ચોર છે એની ત્યાં ફરિયાદ કરવા જવાનું.
જે આ બધી જ જગ્યાએ આ ડીસીબી નું જે સંસ્થા છે આપણી બરોબર ગંગાજરી, હું જાય છે તમ તારે. હવે તપાસ કોણ કરશે? બિલાડીને કહીશ કે દૂધનું રખોપું કર, ચોરને કહીશ કે ચોરી કોને કરી મને તપાસ કરીને કે
અત્યારે રાજ્ય સરકાર દ્વારા તપાસ સોંપવામાં આવી છે. તમે રિપોર્ટ ને તપાસ રિપોર્ટ
મને તપાસ રિપોર્ટ આપો, તપાસ સોંપવામાં આવી તો મને કાગળ આપો, કાલો આને તપાસ સોંપવામાં આવી છે.
તમે અરજી આપી દો, અમે તમને તપાસ રિપોર્ટ આપી દઈએ. કેમ કે એ બધું છે ને આપજો.
આજે હું અરજી સહિત બધી આપું છું સાહેબ શ્રી આપને અને વડીલ શ્રી આપને પણ આપું છું. તમે રજિસ્ટ્રાર આવે એમને ખાસ કહેજો કે યુવરાજસિંહ આ આ બાબતમાં ક્યાંય પણ કાચું કાપવા નથી. આ બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો, કૌભાંડ થયું છે અને બધા જ આધાર પુરાવા આપવાની તાકાત અમારામાં છે. આપવાના અમારી જવાબદારી નથી, યાદ રાખજો, નથી. કારણ કે સામાન્ય નાગરિક છે, અમે કહી શકીએ કે આ ખોટું છે. તપાસ કરવાની જવાબદારી તમારા બધાની છે, કારણ કે તમારા અંતર્ગત આવતી આ સંસ્થાઓ છે. કારણ કે સહકારી ક્ષેત્રના તમે વડા છો, જિલ્લાના વડા, તો સહકારી ક્ષેત્રના વડાના તરીકે તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા તો પોતાના હગાવાલાને સેટ કરવામાં આવે છે. અહીંથી કેટલા લોકોને સેટ કરવામાં, નામ જોતા ને મને કહેજો, હું નામ જોઈ તો આપીશ કે આ સંસ્થામાંથી કેટલા પાંચ જણાને લેવામાં આવી, પાંચે પાંચના નામ મારી પાસે છે. હજી વેબસાઇટ ઉપર લિસ્ટ મૂકવામાં નથી આવ્યું કોને લેવાના કોને નથી લેવાના, પરિણામ મૂકવામાં નથી આવ્યું, મેરિટ યાદી મૂકવામાં નથી આવી, સિલેબસ આ પરીક્ષા આ તમે આપ્યું કે આ રીતે અમે ભરતી કરીશું, આ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના આ લાયકાતના આધારે ભરતી કરીશું, તો સિલેબસ ક્યાં છે? આરઆર એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ ક્યાં છે? રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ક્યાં છે? એક જગ્યાએ આખી વેબસાઇટ મેં ફીંદી મારી, બધી જ જગ્યાએ મેં જોઈ લીધું, કોઈ જગ્યાએ આરઆર નથી, કોઈ જગ્યાએ સિલેબસ નથી. અને તમે તો ચોરી કઈ રીતે કરો? ઓએમઆર પાછી લઈ લીધી, કોલ લેટર પાછા લઈ લીધા, પ્રશ્નપત્ર સીલ પેક વગરના હતા એ પાછા લઈ લીધા. હવે વિદ્યાર્થી આ વિદ્યાર્થીઓ છે, વાંધા અરજી કરવી તો કરવી કે મને સમજાવો. વાંધા અરજી મારે કોઈ પ્રશ્નમાં ભૂલ છે, મારે અહીંયા કઈ મને વિસંગતતા લાગી, અસમંજસતા લાગી, તો મારે એ દેવું છે કે ભાઈ ભૂલ છે આ પ્રશ્નમાં, મારો પ્રશ્ન સુધરે એમ છે, તો ક્યાં દેવાનું મારે?
કારણ કે આની અંદર તો કઈ લખ્યું નથી સિલેબસ કે આ પચાસ પ્રશ્નનું અંગ્રેજી પૂછો, પચાસ પ્રશ્નનું ગુજરાતી પૂછો. આવો સિલેબસ ભાઈ નથી લખ્યું તમે કે આમાં અમે આ ભરતી પ્રક્રિયા આ પ્રકારે લેશું. સ્વાયત્ત સંસ્થા છો ને, હું ના નથી પડતું કે સ્વાયત્ત સંસ્થા, તો સ્વાયત્ત સંસ્થા હોય તો સ્વાયત્ત સંસ્થા નિયમો તો જાહેર કરે. આ ભરતી પ્રક્રિયા સદંતર રીતે તમામ નીતિ નિયમોથી વિરુદ્ધમાં છે. કારણ કે તમે ભરતી પ્રક્રિયાની જો વાત કરતો તો ભરતી પ્રક્રિયા નિયમો બધા જ જાણું છું. તમામ પ્રકારના જીપીએસસી, યુપીએસસી, પીયુન, આ ગુજરાતમાં જેટલી એક્ઝામ લેવાય ને એ બધાના રિક્રુટમેન્ટ રૂલ્સ મને મોઢે મોઢે છે. પણ આ રીતે તો કોઈ એક જગ્યાએ ભરતી લેવા નથી આવતી. પછી શા માટે ચોરી નથી કરી તો શું કામ ભાઈ પેપર લઈ લ્યો? શું કામ ભાઈ તમે ઓએમઆર વિદ્યાર્થીને પાછી લઈ લ્યો? શા માટે તમે એના કોલ લેટર પાછા લઈ લીધા? બહુ પાક સાહેબ કે ઈમાનદારીથી નોકરી કરી તો બધાને દેવા દે ને કે આલ્યો ભાઈ તમારું પેપર, આલ્યો ભાઈ તમારી ઓએમઆર સીટ, આલ્યો ભાઈ તમારા કોલ લેટર. બધી જ જગ્યાએ તમે અહીંયાથી પાછા લઈ લીધા. અને જે એજન્સીને કામ સોંપ્યું છે એ શંકાના દાયરામાં છે. અમારી પાસે ભલે અત્યારે પુરાવો નથી, પણ ભવિષ્યમાં પુરાવો લાવશું કે એના પોતાના કેટલા લોકોના આમાં સેટ કરવામાં આવે એ પુરાવો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ લાવશું. કારણ કે આ જે કંપનીને મને એટલી ખબર છે કોના કોના દ્વારા કોન્ટ્રાક્ટ મળ્યો છે, કોની કોની એજન્સી છે એ હું જાણું છું. આ લાગતી વળગતી પોતાની માનીતી એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે ને ઓમ એજન્સી, તમે જેના ગુણગાન ગાઓ છો, બહુ પાક સાફ છે, બહુ ઈમાનદાર છે. આવું ભૂતકાળમાં ગૌણ સેવાના સચિવ હતા કે અધ્યક્ષ હતા ને એવું કહેતા હતા કે ટીસીએસ નો કોન્ટ્રાક્ટ, તો ટીસીએસ માં જોઈ લો કે એ ટીસીએસ એ પોતાના કર્મચારીની ભરતી કરવામાં પોતાના હગાવાલા લીધા છે. આજે રાજસ્થાન પોલીસમાં એની ફરિયાદ નોંધવામાં આવી કે એને દસ લાખ પાંત્રીસ લાખ રૂપિયા દઈને પેપર ખોલ્યું છે. એટલે બહુ વખાણ જેના ગુણગાન ગાવ છો ને એ ગુણગાન ગાવા યોગ્ય હતી જ નહીં. અને આ ઓમ એજન્સી જરા પણ યોગ્ય નથી અંદર. અમે એના વિરુદ્ધ પણ ફરિયાદ અમે ક્રાઇમ બ્રાન્ચ જે છે અમદાવાદ ખાતે સીપી ઓફિસ ન્યાય અમે આપવાના છે કે આને ભવિષ્યના બાળકો જે છે એના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે. આ હકીકત છે. અને હું મહેરબાની કરીને કહું છું કે આની અંદર ટોટલી સગાવાદ, ઓળખાણવાદ અને પરિવારવાદ સિવાય ક્યાંય પણ જગ્યાએ નોકરી આપવામાં આવી નથી. આ બધા મહેનતુ વિદ્યાર્થી છે. બારસો પરીક્ષાર્થી ઉમેદવારો હતા, આ બારસો ઉમેદવારોમાંથી એક પણ મહેનતુ ઉમેદવાર ન લાગે એટલે કેવું? અને બધાને અમે લિસ્ટ દેવા તૈયાર છીએ. બધા હગાવાલા છે, જોઈ લ્યો અંદર. હું ખોટું બોલતો હોય ને તો ડાયરેક્ટરના દીકરા, ડાયરેક્ટરના ભત્રીજા, ડાયરેક્ટરના હગાવાલા, કોઈ બહારનું હોય મને કયો, જે ભાજપના પ્રમુખ, ભાજપના ઉપપ્રમુખ, એના દીકરા, એને દીકરા, એના દીકરાઓને, એના ભત્રીજાઓને, ભાણિયાને લેવામાં આવ્યા છે. જોઈ લેવાની છૂટ છે, કોઈ બહારનું નથી. આ હગાવાલા એમાં આ જ રીતે નોકરી દઈ ગયો તો કામ કરો ને, ટેન્ડર બહાર પાડ દો ને, પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા જે નોકરી દીધો ટેન્ડર બહાર પાડી દો એટલે વાત પતે. અમુક સહકારી મંડળી સતર્ક થાય કે પાંત્રીસ લાખ રૂપિયા સહકારી મંડળીમાં તો આવે. આ રીતે આજે મહેનતુ વિદ્યાર્થીઓ છે એ તો કઈ આ પરીક્ષાની તૈયારી કરતા તો મૂકે કે ભાઈ હા ભાઈ આમાં મહેનતી નહીં લાગે, જેને પાંત્રીસ લાખ દેવાની તૈયારી હોય તો લાગે, એક વખત તો એક બે વીઘા વેચીને લાગે. આ રીતે ભરતી કરવા મતલબ બિચારા રાત દિવસ મહેનત કરી તૂટી જાય છે. કોઈ ગરીબને કોઈ મધ્યમ વર્ગના દીકરાને જઈને પૂછો, અને અમને ખબર રજીસ્ટર શા માટે જતા રહે, રજીસ્ટરને ખબર હતી કે ભાઈ અહીંયા આવશો એટલે આ અમારે સાંભળવાનું થાય. પણ કહેજો એને કે તમારા દીકરા તમારા દીકરી કઈ રીતે પરીક્ષામાં લાગે, પૂછો એને કે યુપીએસસી જીપીએસસી કઈ રીતે પાસ થવાય. આ મહેનત કર્યા વગર હગાવાતે ઓળખાણવાથી ભ્રષ્ટાચારથી ભરતી કરવી હોય તો ટેન્ડર બહાર પાડ દો. આ રીતે ભરતી કરવાનો કોઈ મતલબ નથી. અને આ વાસ્તવિક હકીકત છે, બધા જ હગાવાલા છે.